મધર્સ ડેને લઈને. મધર્સ ડે નિમિત્તે Vadodaraમાં મહિલાઓએ લીધી રાઇફલ શૂટિંગની તાલીમ. Vadodaraના ગોત્રીમાં 7 મહિલાઓએ રાઇફલથી શૂટિંગ કરવાની ટ્રેનિંગ લીધી. પોતાની બાળકીઓને સાથે રાખીને તેમણે આ તાલીમ લીધી છે, જેની સાથે જ લોકોને સશક્ત માતૃત્વ, સશક્ત દેશનો તેઓએ સંદેશ આપ્યો છે.
મધર્સ ડેની આજે વડોદરા સહિત સમગ્ર દેશમાં ઉજવણી થઈ રહી છે. મધર્સ ડેના નિમિત્તે દરેક માતાનું મહત્ત્વ વધારે હોય છે, ત્યારે આ Vadodaraની જે માતાઓ છે તે કઈ રીતના પોતાના પુત્રીઓને સશક્ત કરી રહી છે તે આજનો સંદેશો અહીંયા વડોદરાથી આપી રહ્યા છે. અત્યારે ગોત્રી વિસ્તારમાં આવેલું વડોદરા ફૂટબોલ એકેડેમી છે કે ત્યાં આ તમામ જે માતાઓ અને તેમના દીકરીઓએ અહીંયા રાઇફલ શૂટિંગની જે તાલીમ છે તે લીધી છે અને તમામ લોકો એવું એક સંદેશો આપી રહ્યા છે કે સનાતન સંસ્કૃતિમાં અગાઉ શાસ્ત્રોની સાથે શસ્ત્રોની પણ તાલીમ આપવામાં આવતી હતી, તેવી જ રીતના અહીંયા આ તમામ લોકોએ માતાઓએ તો તાલીમ લીધી જ છે, પરંતુ તેમના જે દીકરીઓ છે, તેમની જે પુત્રીઓ છે તેમને પણ આ શસ્ત્રની તાલીમ આજે આપી છે. ત્યારે આપણે એક માતા છે તેમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું અને કઈ રીતના તમે ભણાવતા તો હશો જ, સાથે સાથે શસ્ત્રોની પણ તાલીમ આપી રહ્યા છો?
મારું નામ ખ્યાતિ જોશી છે અને હું આજે મધર્સ ડેના દિવસે અહીંયા આવી છું રાઇફલ શૂટિંગ માટે. એટલે મારી દીકરીએ કીધું કે આ મહત્ત્વની જરૂર છે આ સેલ્ફ ડિફેન્સ માટે, કે અત્યારે જે ચાલી રહ્યું છે દેશમાં એની માટે છોકરીઓએ પોતે પોતાના રક્ષા માટે જરૂરી છે શીખવું. હું તો કહું ભણવાની સાથે આ બી એક તાલીમ જરૂરી જ છે.
આપણા હિન્દુ ધર્મમાં બી દેવીઓના હાથમાં શસ્ત્ર બતાવવામાં આવ્યા છે, તો આ મધર્સ ડેના ખાસ અવસર પર મેં અને મમ્મીઓએ બધી રાઇફલ શૂટિંગની પ્રેક્ટિસ કરી છે, તાકી અમે સેલ્ફ ડિફેન્સની કોઈ સ્કિલ શીખી શકીએ, ક્યુંકી you never નો ક્યારે બી તમને કામ લાગી શકે.
વડોદરા એકેડમીમાં ભેગા થયા છે સનાતની ગ્રુપવાળા, અને મહિલાઓના આત્મનિરીક્ષણ માટે અને આત્મબળ વધે એટલા માટે અમે માતાઓ અને પુત્રીઓ સાથે બધા રાઇફલ શૂટિંગની આજે તાલીમ લીધી છે.
હવે આજકાલ આપણે જોઈએ છે કે લેડીઝ બધી જગ્યાએ બધી જ રીતે આગળ છે, જેટલું ભણવામાં, મેથ્સમાં, સ્પેસમાં, બધે. તો એવી રીતે સેલ્ફ ડિફેન્સમાં પણ આગળ આવવું જોઈએ. મેં ખુદે માર્શલ આર્ટ કરેલું છે અને જો મધર સ્ટ્રોંગ હશે ને તો ડોટર્સને સ્ટ્રોંગ, એકચ્યુઅલી જો મધર્સ હોય એની જ પરછાઈ હોય ડોટર્સ. એટલે હવે એના જ એમના દિવસે એમને અમને તાલીમ આપી તો એટલું જરૂરી છે અમારા માટે કે અમને ક્યાંય એવું ના લાગે કે અમે કોઈથી આગળ છે, like we are equal to boys.
ખાસ કરતો કેક કટિંગ કરીને સેલિબ્રેટ કરતા હોય છે, પણ તમે કંઈ અલગ જ રીતે આજે સેલિબ્રેટ કરાયું છે.
અમે દીવા પ્રગટાવીને કરીએ છીએ, કેક કટિંગને નથી કરતા એ રીતે.
એટલે કેક કટિંગ તો એક નોર્મલી બાબત છે અને તમે આજે રાઇફલ પકડી દીધી હાથમાં.
શું કહેશો, કેક કટિંગ કરીને કદાચ આજે તમે
હા, એના કરતાં કેક કટિંગ કરવા કરતાં શૂટ કરીને આજે અમે મધર્સ ડે સેલિબ્રેટ કર્યો છે એટલે.
જે આ તમામ લોકોનું જે ગ્રુપ છે તેમના દ્વારા શસ્ત્રોની તાલીમ લઈને પોતાની દીકરીઓને શસ્ત્રોની તાલીમ આપીને તેમને સશક્ત કરવાની નેમ સાથે આજના દિવસની ઉજવણી કરવામાં આવી. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.